નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો જૂનાગઢમાં શિવરાત્રિના મેળાની રોનક જામી છે. હર હર મહાદેવના નાદ સાથે જૂનાગઢમાં શિવરાત્રિનો મેળો શરૂ થઈ ગયો છે. ભવનાથની તળેટીમાં અન્ન ક્ષેત્રો ધમધમતા થયા છે. 8 માર્ચ સુધી ચાલનારા આ મેળામાં પ્રથમ દિવસે લાખો શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. દિગંબર સાધુઓ શિવરાત્રિના મેળાનું વિશેષ આકર્ષણ છે. તેઓ શિવરાત્રિની મધરાતે શાહી રવેડી કાઢે છે અને બાદમાં મૃગીકુંડમાં સ્નાન કરવા જાય છે. માન્યતા છે કે ત્યાંથી તેઓ બહાર નથી આવતા અને અદૃશ્ય થઈ જાય છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જંતર મંતર તરફ આગળ વધી રહ્યા છે ખેડૂતો. એમએસપી પર કાયદો બનાવવાની સરકાર ગેરંટી આપે તેવી માંગ સાથે પંજાબના ખેડૂતો દિલ્હી કૂચ કરવા તૈયાર છે. શંભુ બોર્ડર પર ઉભેલા ખેડૂતો જંતર મંતર તરફ આગળ વધશે. ખેડૂત આગેવાનોએ વિરોધ દરમિયાન થયેલા પોતાના નુકસાન માટે સરકાર પાસે વળતરની પણ માંગ કરી છે. ખેડૂતોના વિરોધને લઈને દિલ્હી પોલીસને એલર્ટ કરી દેવામાં આવી છે. દિલ્હીની તમામ સરહદો પર ભારે પોલીસ દળ તૈનાત કરીને સુરક્ષા વધારી દેવામાં આવી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એમએસપી સહિતની અન્ય માગણીઓને લઈને ખેડૂતો દિલ્હી કૂચ રવાના કર્યા છે. આ અંગે દિલ્હી પોલીસ એલર્ટ ઉપર છે. મીડિયાના રિપોર્ટ અનુસાર દિલ્હીમાં કલમ 144 લાગુ કરી દેવામાં આવી છે. નવી દિલ્હી, જૂની દિલ્હી, આનંદ વિહાર અને સરાય રોહિલા જેવા મુખ્ય રેલવે સ્ટેશનો પર સુરક્ષા વધારી દેવામાં આવી છે. પોલીસે દરેક ખૂણે નજર રાખી રહી છે. પંજાબ અને હરિયાણાના અનેક ખેડૂતો દિલ્હી તરફ જઈ રહ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.